નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પીએસઆઈની ભરતીમાં જે જે ઉમેદવારોએ પહેલું પેપર જે આપેલું છે એમના માટે એક મોટા સમાચાર બહાર પાડવામાં આવેલા છે. મિત્રો, ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ પેપર એકના લેખિત ગુણ જાહેર કરી દીધા છે, બરાબર. મિત્રો, આ પરીક્ષા માટે હજારો ઉમેદવારોએ હાજરી આપી હતી અને હવે તમારું નામ લિસ્ટમાં છે કે નહીં તે જાણવાનો સમય આવી ગયો છે. મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર એ જે ગુણ જાહેર કરવામાં આવેલા છે એ ગુણ આપણે ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી જઈ અને કેવી રીતે ડાઉનલોડ કરવા એ આજના આ વિડીયોની અંદર જોવાનું છે. મિત્રો, તમારા રજિસ્ટ્રેશન નંબર અને જન્મ તારીખથી તમે સરળતાથી પરિણામ જોઈ શકો છો. મિત્રો, પીએસઆઈનું આ પરિણામ જોવા માટે આપણે ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવું પડશે અને ત્યાંથી આપણે રિઝલ્ટ કેવી રીતે મેળવવું એ અંગેની માહિતી આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ મિત્રો, તમારા મોબાઈલ ફોનની અંદર કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી લો. ત્યારબાદ મિત્રો, એની અંદર ટાઈપ કરો જીપીઆરબી, બરાબર. જીપીઆરબી આ રીતનું તમે ટાઈપ કરી અને સર્ચ કરી લો. મિત્રો, સર્ચ થઈ જાય એટલે જે પહેલાં જ નંબર ઉપર જે વેબસાઇટ આપણને બતાવે છે G P R B dot Gujarat dot G O V dot in, બરાબર, એ વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, એ વેબસાઇટ ઓપન થઈ જાય ત્યારબાદ આગળની પ્રોસેસમાં આપણે જોઈ લઈએ કે મિત્રો, આ જગ્યા ઉપર આપણને જે ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે એ આપણી સામે ઓપન થઈ જશે. તેમજ મિત્રો, આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ યોજાયેલ લેખિત પરીક્ષા પેપર એકના ગુણ જાહેર કરવા બાબતની વિગતો જોવા માટે અહીં ક્લિક કરો. તો મિત્રો, આપણે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશું એટલે મિત્રો, એક પીડીએફ ઓપન થઈ જશે. એને પીડીએફ ઓપન કરી અને ત્યારબાદ એ પીડીએફ અંદર આપણે જઈ અને જોઈ લઈએ. મિત્રો, એ પીડીએફ કંઈક આ રીતની હશે, જેમાં તમામ માહિતી આપણને બતાવે છે. મિત્રો, આ પીડીએફમાં તમે જોઈ શકો છો કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ યોજાયેલ લેખિત પરીક્ષાના પેપર એકના ગુણ જાહેર કરવા બાબતનો આ રહ્યો એક લેટર છે. મિત્રો, એક અગત્યની તમને વાત એ કહી દઉં કે મિત્રો, આમાં તમે આ જગ્યા ઉપર જોઈ શકો છો કે અઢાર ચાર પચીસના રોજ જાહેર કરાયેલ પ્રોવિઝનલ આન્સર કીમાં પ્રશ્ન નંબર એંસી, પ્રશ્ન નંબર તેતાલીસ અને ચોર્યાસી રદ કરવામાં આવેલ છે. એટલે એ બાબતનું તમારે એક ખાસ ધ્યાન રાખવું. તેમજ મિત્રો, આપણે જે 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 કંઈ પ્રશ્ન રદ કરવામાં આવેલ છે તે જેટલા રદ થયેલ પ્રશ્નોના એક એક ગુણ તમામ ઉમેદવારને મળવાપાત્ર રહેશે.
હવે મિત્રો, આપણે એ જોવાનું છે કે કોઈપણ ઉમેદવારના ગુણ આપણે ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી કઈ રીતે જોવા. તો મિત્રો, તમે આ જગ્યા ઉપર જોઈ શકો છો ચોથા નંબર ઉપર કે તેર ચાર પચીસના રોજ લેવામાં આવેલ લેખિત પરીક્ષામાં પેપર એકમાં હાજર રહેલ ઉમેદવારે પોતાના ગુણ જોવા માટે અહીં ક્લિક કરો. તો મિત્રો, જે જગ્યાએ લખેલું છે કે ગુણ જોવા માટે અહીં ક્લિક કરો, એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, એની ઉપર આપણે ક્લિક કરશું એટલે જે કાંઈ ભરતી બોર્ડ દ્વારા જે કાંઈ જે ફોર્મ ફિલઅપ કરવાની જે માહિતી આપેલી છે, જેમાં જે જે રોલ નંબર હોય કે કન્ફર્મેશન નંબર, આ જગ્યા પર તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર પહેલા નંબરમાં રોલ નંબર એન્ટર કરવાનો છે અને બીજા નંબરમાં કન્ફર્મેશન નંબર તેમજ જે તે ઉમેદવારની જન્મ તારીખ આ જગ્યા ઉપર નાખવાની છે. ત્યારબાદ જે આ કેપ્ચા કોડ આપણને જે બતાવે છે એ આ જગ્યા ઉપર આપણે એન્ટર કરવાનો રહેશે. તો મિત્રો, આવી રીતે સમગ્ર માહિતી કન્ફર્મ થઈ જાય ત્યારબાદ આ જગ્યા પર લોગિન બટન બતાવે છે, એ લોગિન બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર. તો મિત્રો, આવી રીતે તમે કોઈપણ ઉમેદવારના માર્ક સરળતાથી જોઈ શકો છો. મિત્રો, તેની સાથે સાથે તમે મેરિટ લિસ્ટ અને category wise cut off marks પણ જાહેર કરવામાં આવેલા છે. જો તમે કટ ઓફથી ઉપર ગુણ મેળવ્યા છે તો હવે તમે પેપર ટુ માટે લાયક ગણાશો. મિત્રો, હવે પેપર ટુની પરીક્ષા આપવા માટે તૈયારી આજથી જ તમે શરૂ કરી દો. મિત્રો, હવે આગળની વધુ અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, તેમજ તમારા દોસ્તો સાથે શેર જરૂરથી કરો. ધન્યવાદ.